સ્વાગત છે તમારું રાજા જહુ ચેનલમાં.
અલ્યા સાજન, અલ્યા પેલા તલાજીની કોક શેઘોળો છે.
હા. ઓવે.
તે જાવું છે?
જાય હેડો.
પણ આપડે બે જણા શું કરશો?
પેલા કોક મળશે ઈયોને લઈ જાય.
ગમે તે આવશે તો ખરા, આમ તો કોઈ બી મળશે તો ખરા હોય.
ઓવે. પૈસી હેડો. ઓવે, હોય ભેનામ શરદી થઈ જાય હોય કોરામ હેડો.
કોરા મેડમ શરદી થઈ તને?
ઓવે. ઓવે. તમન થઈ જાય.
અમન તો નહીં થઈ શરદી.
તમન.
અલ્યા અમન તો નહીં થઈ લ્યા.
આ બે જણા કોક બેઠા ઈયોને લઈ જાય.
અલ્યા ઓહો, એ બે, એક તો ધોળી પાઘડી હે ને એક તો પેલા ઠાકોરની પાઘડી વાળું એવી છે.
ઓવે.
ઓહો, એટલે ભાઈ તમે બેઠા છો?
કેમ બેઠા?
બેઠા નરવા બેઠા.
અરે ભાઈ, નળવા બેઠા છે અમે તો.
આવો આવો, રામ રામ.
અલ્યા તારી
ઓહો, ક્યાંથી આવરાય છે? રામ રામ.
એ ગમના હો ભાઈ.
આ
રામ રામ.
આવો, એના જ છીએ ભાઈ.
હું કરવા
તે શું જવરાય છે?
અલ્યા કીધું તલાભાઈ નહીં છે.
આવો તલા ભાઈ ના ઈ છે ઘણો.
હા, શેગોળો તો છે.
હા, તો ઈ જવાનો વિચાર હતો.
તે શેગોળો ખાવા જાવું છે?
ઓહો,
તમે તો તમે જ અમે છીએ.
અરે આપણે શેગોળો ખાવા જાવું.
હેડો.
ધક આપણે શેગોળો.
હે મોમા, આપણે જાય
હેડો તમે
હા,
શેકડો ખાયા
હેડો.
આપણે હા
મોમા મળો બે.
હેડો.
મામા, શેગોળો આપતો.
હા
ઓ થઈને જવાનું સીધું, ઓ થઈને, ઓ થઈને જવાનું, ઓ
ના હોય તઈ હેડો. હેડો હેડો ભાઈ.
હા હા, શેકડો હવરી નહીં નાખ્યો.
ઓ આપણે શેગોળો મામા, થેલી લીધી છે?
હા, ફેરી તો ના, આ પાઘડી બધો હોય.
ના, થેલી લઈ લેવી છે કે શેગોળો ભરવા?
ના, આ પાઘડી બધો.
પાઘડી પહોંચે હેડો તાન, પાઘડી લઈ લેવા
હા
હા.
વાળી હેડો.
હવે
પણ શેગોળો લેવો છો આપણે આજ પાછો.
હા,
આ બે
અને
વાન મારી વાન વાન
ભાઈઓનો.
લે ભાઈ, આ
મારી લ્યો.
વાપર્યો વાપર્યો છે
મેં વાત વાપરી.
હા, મેં વાત સાંભળી હતી.
હા, કોણ લાયો?
મામા? એ મામા, આપણે તો મજા પડી ગઈ કે
હા હા, મજા પડી ગઈ.
પેલા બે જણા બેઠા ઈયોને.
ઓટો તો શેગોળો ખાવાનું કીધું, મજા પડી હો મામા.
હા હા હા,
લે આ ઓ કોઈ બેઠું તો છે લે બીજા જેટલા ભલા એટલા
ઓવે. બે જણા બે.
ઓવે,
ભલા.
બે લાલ પાઘડી.
આ શેગોળો ખાવા આવશી પાછા.
આવો. ક્યાં ગામના
જો બીજો વાત
હા,
છો?
કરો તમે તારે.
વાત કરો, વાત કરો ખાલી.
હા
આબુ
ક્યાં ગામના છો?
આ શેગોળો ખાવા વાળા છે પાછા.
ક્યાં ગામના છો?
શેકડો રસ પડ્યો છે ને.
હા, અને
ઓ ભાઈ, આ તો ભાઈ તો બોલતા જ નહીં, એક નહીં બોલતા.
ક્યાં ગામના?
અમે તો ઠેલી રાખી જ છે શેગોળો ભરવા.
આવો.
અમે તો ડેલી લાયા, પાઘડી લાયા જ છીએ.
હા, અને મારા મોમો જ કે હું પાઘડીને હેડા બોધી રાખે શેગોળો.
ગોખી બાજુ. આ તલાભાઈ નહીં છે ઘોડો ખાવા. આવો.
અમે આ બાજુ આમ ભક્તિ નહીં કરવા આયા.
હેડો છે ઘોડો લેવા.
અને આ પેલા તલાની તો કેઘોડો છે.
હેડો.
કઈ વાયો?
કઈ વાવે પણ મને સાંભળો.
અલે એ તો કોક ગાડી આવી હતી ભરાયા પર એવું કોક વાત હોભળી હવે.
હા
ના.
કે તે આવું કરવાનું હો.
તમે ફોન બંધ કર્યો તો બીજો
ઓવે.
ના લ્યા, મને સમાચાર મળ્યા કે શેકડો જબર પાછો આવી.
અમન સમાચાર મળ્યા હતા.
એવું
ઓવે,
તે શેકડો પાછો આઈ તે હવે જાવું તો પડશે તાન.
કોક ગાડી આવી
શેકડો મારા એ ખાવો તો થોડો.
ગાડી આવી હતી.
ઓહો,
લ્યા તો ભરાઈ નહીં નાખ્યો હોય.
ના ભરાય, હેડો હેડો.
ચેક તો કરી, તો ચેક તો કરી.
લેડો જાય તો ખરે વળી હું
હેડો.
પાછો છે કે નહીં પાછો?
પાછી ગયો આ પલાવ મારેલું પડ્યું છે.
પાછી જો એમ વાત નહીં વાપરી. અલ્યા અમે ફરતા ફરતા આ બોકરી.
હેડો.
હેડો મોમા.
એ શેગોળો ખાવા આયા છે, બોલો.
અમે શાકડો ખાવા જાય છે.
એ ચોથી આયા એ વળી.
ઓહો, અમે શાકડો
તઈ
એ મોમો મોણો
ખાવા.
વાતો કરો બે.
અલ્યા તમે મહેમાન જ્યાં ગોમના હો.
અલ્યા અમે તો આ માર મોમો છે અને હું ઈવન ભણો છું.
અમે બાજુના. હા, અમે મોમો
હા સારું કહેવાય તને.
હા, અને અમે બેઠા હતા તો મને વાત મળી
મોણો આયા છીએ.
આ તો મોમો
અમાર કાકો,
શાગોળવાની.
ભોણો બે જણા થયા થયા લે.
અમાર કાકો.
હા,
હા, અને પાછો માર મોમો ત્યાં છે પાઘડી
ભાઈ એ ભાઈ,
એ મોમા
પહોંચીને લાવે.
મારી વાત તો સાંભળો.
એ એ એ નાચવું છે?
કેવા લાગો
એ મારી વાત તો સાંભળો.
ઓ જો માર મોમો તો નાસે છે.
નાચવું તો
એ
કે જેવા
નાચીએ.
થોડા બેસજો લે, બેહો.
હે, બેહવું છે? બેહો બેહો.
આપણે હાલ ઓળખાણ પડી, તમે ચિયા ગામના છો ને ચિયા ગામના, એટલે તરત ઓળખાણ અમને ઓળખાણ નહીં કોક દાડો.
એ વાત હાચી, આપણે ઓળખાણ તો પડવી પડે કે બેહો બેહો, હેડો, મોડું થાય, હેડો.
મામા, આ તો ઈયન વાજે દખલો કર્યા વગર હેડો આપણે તો.
એ વાત સાચી છે.
ઓવે.
અને મામા,
તે ઓય પૈણા કે ના પૈણા?
આ કાકા.
હા, માર મોમો તો કુંવારા છે.
હા
ઓવા, વૈશાખ મહિનામાં લગ્ન કરવાના છે.
હજી કુંવારા હી?
ઓવે.
હજી કુંવારા જોયા
મારા ભણો ભણા પડી
અલ્યા લ્યા
છે ને કુંવારા.
મોમો કુવાનો રહ્યો.
ઓવે.
હા, હું પરણી ગયો ને માર મોમો કુંવારા છે.
તાન ઓહો કાઠું કર્યું તમે તા.
મોમો એ પાઘડી લાયા.
અને હોભળો કે આ માર મોમાને કોઈ હોવ હાલશે જોઈજો.
હા
ઓવે.
હાલશે
કોઈ નહીં હાલે.
હા,
કોઈ ના લે.
જે કરે હવે શીખર હાલે કે ના?
આ દાઢી આવી
માર
કોઈ ના હાલે.
ગઈ, દાઢી.
મોમાને હોવ હાલે કોઈ?
ના ના હાલે, ના હાલે.
હા,
ના લે, આ દાઢી આવી ગઈ.
દાઢી આવી છે.
ઓવે.
હા મામા,
એટલે આ જમાનામાં દાઢીવાળો ના આવે.
ના આવી.
હા, શકરિયો ખાઈને મામા મનવાળો હેડો.
હા, હવે હેડો હેડો આપણે. અને
હા,
સકરિયો તો
ભણા એમ મારી બધો ભણા
હે એ
શેગોળો
અને આમાં તારા છોકરા
ભણા
શાગોળો
પહેણાવો કે નહીં પહેણાવો?
તો કા ઠાકોર તો ભૂલી જ જઈ.
મારી
તાણ
આ તાણે અમારે એવું અમે શાગોળાની બદલીમાં આ શકરિયો થઈ જાય છે.
હા
ભણા
હા હા, આ શેતી નતા આયા.
આવરા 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 બધા આવરા.
હા
ઓહો,
દાદા.
આવરા બધા ભેગા મળીને ચેમણે જાવું છે?
ઓહો. અલ્યા ભાઈ, અમે વાત ઓભળી જી કે તલાજી ના ઈ શેગોળો તમારે પાછી હોય.
ઓવે.
ઓવે હા,
હા, તો તો સાચી વાત નીકળી ગયા.
ઓવે.
બેસજો, હેડો. તો તો ખાવા થાય થાય એટલે ખાઈ લઈએ,
ઘોડો તો આયા છે.
ભણા બેહો.
ફટોફટ ખાઈએ.
મફત તો શેગડો ખવા આવી ગયા મારે.
બેહો.
થેલી ભરી લઈ હે કાકા, થેલી ભરી.
એટલે આ તમારા બધા તમે બધા
અલ્યા હું તો બીજા ગામથી હું તું તાર કાકા કે.
કાકા, થેલી ભરી.
હે,
ઓવે.
આ બધા શેગોડો ખાવા આવ્યા છે.
બધા શેગોળો ખાવા આયા.
બાળ મળી ખાવા આવ્યો.
તો પેલું કી છે ને કોક કે કર્મો વગરનો કરશે ને જોણી ચોથી જાવા, કર્મોમાં લસ્યું તો ડોળિયું ને જી ચોથી ખાવા.
હા, હા હા, મારું એ સાચી વાત.
સાચી વાત.
એ લોકો આમ નહીં
નહીં તમે આજે જ આયા, જ્યાં કાલ ગાડી ભરાઈ મુઈ.
હાય હાય, લ્યો.
શું કર્યું
તો આપણે તો મળી ગયા.
તો તો આપણે તો પેલા મેની જો વાટ જોતા હતા એ તો પૂરું થઈ ગયું આપણું સપનું.
આપણે ઠેલી
મેની વાટ જોતા પૂરું થઈ ગયું.
છોકરું અલ્યા છોકરાઓ ભાઈ, આપણે કાલે જ ગાડી ભરાઈ ને. આ રહ્યો, પૂછો છો ને તો કાલે જ ગાડી ભરાઈ છે.
છોટુ દાદા.
આપણા કાકા તમા પાઘડી લઈ આવ્યો.
પણ હું સીધા આ ભાઈ ભાઈ
નથી, કાલે જ ગાડી
આ કાકો જ બાપડો
ચોપ લગાવું
ભરાય તું કહું છું
પેલા માર્કેટમાં લાવે તાણે.
તો હમણ ને હગર નો કાય મન તો.
કે ભાઈ તો તમારે મારે ફોન કરવો પડે ને કે?
અમાર ભણો લોહી પીતો તો મમ્મા જાવું છે.
એટલે પણ અમે ને
હા,
હા, હું હેડો તને.
અલ્યા એટલા માટે જ મારા મોમાન પાઘડી બંધાવરાય ને મારા મોમો એમ કહેતા કે પાઘડીમાં લાવજો.
હું એ મારા કાકા લાલ પાઘડી બનાવી.
એવું છે,
એ તો અમારા ભાઈ પેલા ભાઈ કહેતા હતા કે શેકોડો ખાવા જવું, પણ હવે શેકોડો હીને ચોઈ લાવવાનો.
એવું છે એમ. તો પછી એક કામ કરો, આપણે જોઈએ, જો હોય તો એક બે હાલ લે. હવે બાકી અમારે જો ભાઈ કાલ ગાડી ભરાઈ છે પરી, હવે 10 થી 15 દાડે અમારે ફેર વેણાવા આવશે. હાલ તો આવું નહીં, બરોબર? આપણે એમને વાવેતર જોતા આઈએ, જોવા જ ના નથી, વાવેતર જોતા આઈએ એમને. હલો, હું બતાવું, અમારે પેલી એ બતાવું, તમારું વાવેતર બતાવું. સાંભળ્યું? હું બતાવું. હું મારા બેટા ખચ ફચ ખચ ફચ કરું છું ને.
ખબર રાખજો બા,
એ છોકરા, તું આમ આવજે.
મેટર વાળા અહીંયા તો.
છોકરા, તું આમ ક્યાં?
આપણે બે પ્લાન મજબૂત કરીએ.
આ કોક ખસા પચ ખસા પચ વાતો કરે છે તે તું ખબર રાખજે પાછો. હા, હું ઈવાન કનો ઉભો રે ને તારે તાર આમ ચો આમ કાગડાની પઠે એમ ચતુર રહેજે પાછો.
હા, ભોઠું લઈને જ પાછળ હું ડાયરેક્ટ ભોઠું જ પાડી દઉં. ઓહામાં
એક બે લી ને તો તું તરત મને હોનકા કરજે. એને ઓયાને ઊભી પૂંછડીએ વચ્ચે ના હવાડીએ.
હોનકાર ને ભોઠું જ પાડી દેવાનું, ભોઠું જ પાડવું.
ઓવે લે હેડો વાઘુબા, હેડો, જોવો હોય તો પછી ને મારે ઘેર જવું મોડું થાય છે.
હાથ નહીં કરો આપણો.
તો મહેમાનોને ખબર ના પડે, આપણે આપણી રીતે લઈએ.
હા, આપણે
થઈને જાઓ લ્યા છોકરા, હોય તો પાણી ભર્યું છે.
એટલે મોય પહેરી ના જો લે,
આ હોય થઈને કૂદીએ તાણે બધા.
રવા દો કે નહીં ખાવા, રવા દો.
અલ્યા આ એમને હું વાવેતર તો બતાવું કે
હે મામા, ઓય આવજો.
એ ભણા
આ શેઘોડાનું બીજ નથી.
એવું
ના ના, એ નથી, પેલી પર બતાવું, આવો તમે.
અરે શેઘોડો નહીં,
એવું જ છે.
આપણે કોઈ હો વર્તાય
સાંભળ્યું?
બંધ થવા.
પેલી પર હું બતાવું, તમે આવો તો ખરા. હોય થઈને અવરાય એવું છે
મોય પહેરી જાઓ ભાઈ.
નહીં કે છે, તમે આવો આવો.
મને પણ મને જોવા આવ્યું હોય તો સીધું.
એટલે જોવા જ આ છોકરાને બતાવો લે, કેવું કરો લે.
ભણા હે ભણા ભણા હે આપણે.
એટલે આ મકા આવો.
અરે આ પેલા અમારે તો પરસ હોય નથી. છોકરા કેવો ચેતન રહેજો પાછો, ખબર રાખજે.
હા,
ખાસ ખબર રાખવાની.
આ ઉપર ભાવ પેલો એ છે ને.
ઊભા તો લે.
છોકરા તું
હેડો ના હો.
ઊભા ઊભા.
આ તો ખાલી જોતા હતા.
ના, ઊભા.
જોયું ખાલી જોતા હતા,
જો તો અમે ખાલી જોયું જોયું ખાલી જોયું.
હેડો.
ખાલી જોવાનું જોયું કે શાગોળો સેવો આવીને જોયો ખાલી. હો, અમે લીધો નહીં.
હેડો કે મારું તો હું તો હમણાં ગોઠું ગોઠું.
ભણા જુઓ, આ ધોકોલિયા જુઓ ઊભી.
આ શું હોય?
આ શેરડી આવું કામ શેરડી કરતા ગયા છે.
એ મામા, આ શાગોળાનું ફૂલ ને?
હા હોય જોજો, વચ્ચે કદી હોય તો એ ઊંચો વેલો ઊંચો કરીને જોવો.
હા, ઓય આવ્યો, ઓય જોજો હું. હા, શાગોળો જોજો. હા, રાજી હું.
એ વેલો ઊંચો કરીને જોવો, કદી ઓછું કે ના?
એ મામા,
આ વેલો પાડો.
આ શાગોળો હોય એવું લાગે છે. આ તો ખોદ છું. મને આ પેલા
ભાઈ
ઊભા થા લે. ઊભા થા.
અરે અમે
સાહેબ જોયા છે ભાઈ,
ઊભા થા.
જોતા હતા ખાલી,
ના ના, ઊભા થા.
અમે જો.
જોતા હતા, જોતા હતા,
હેડો, જોવા જોવાના તારના જોવો તો હેડો હેડો.
જોતા હતા.
ઊભા હેડો.
કોઈ ખાવા મળે નહીં.
કેમ ના ખાવા મળે?
હા મામા, આ હેડ કે
હા
હેડો હેડો, કંજૂસી લે.
શાગોળો ખાવા આપણે શાગોળો ખાવા
હા,
Raja Jahu chitroda લખી દે કલે.
આપણે એમને આયા તો બરાબર. હવે મેં એકલો પણ આ કોઈ ભંગ પડવા દે.
આપણે તો એકલા આવ્યા તો કેટલો ના મળી ગયો.
હા, થોડા ઘણો આવો ને, થોડા ઘણો
અલ્યા એ આ તો કંજૂસી ન ખાવા દે. હેડો આપડે.
આ તમે આવી મેથી મારી અમારી,
અમે કીધું તો એ સાચી વાત પડી કે કોઈ ના લે.
તમે આવી મેથી મારી, અમે ખાવામાં ખાઈ લો.
હા, અમે કીધું ખરા એ તમને ખબર અમે સીધા પાડો છીએ.
એ સાચી વાત તારી ભાઈ, પણ આવી ખબર નથી ને.
હા, ના લેવા દે તો તમે ખાલી હેઠા બેહો તો હોટલ લઈને ચડી રખડી તમારું
ના લેવા દે, ખાવાય ના લે અને ખાવાય ના લે.
ના જી,
ખાવાય ના લે તો.
આ તો જોવા નહીં દેતા ને ખાવા
આ તો
હા, જોવા નહીં દે તો
હું છે,
એઠવાડ છે, એઠવાડ
ખાવાય હોય
એ અઠવાડિયે બે
એઠવાડ.
જોવા ના દે ખાવા હું છે.
હા, તમે
આ હોરે બેઠા, જો હોરે બેઠા છે.
અને અલે હજી તો તમે હોય ઊભા છો.
હેડો
તાણ શું કરો?
લે હેડો હેડો.
અલે છોકરા
ના અમે હેલો હે પણ
આટલો મારા મોમા માટે શેગોળો આલો.
પણ કીધું તો ખરું કે ભરાયો પર.
મને તો ના આલે, મને તો ના આલે.
અને
આ આલતા મને ના આલે.
અરે તો હું ફોન કર્યો તમારો ફેરથી.
તે મામા પરણાઈ દઈ ગયો.
હેડો
આ દાઢી બાઢી બધું કેવું આવે?
માર મોમાને આરે વૈશાખમાં લગ્ન છે, એને
હેડો
તો કંકોત્રી મેલજો અમાર પાસે.
આરે
તું વગર ખબર તો રાખી છે, લીધો તો
બધો લગ્નમાં
હા,
ના કઈ
અને મારા મોમાને પહેરાવો છે
ના લેવા દીધો કે
ઓય ને હાલવો ના પાછો.
મારે.
કંકોત્રી મેલજો, આ ગયડા થયા તો
ઓવે આ તો નકે એક દાડો હાલો ને તો રોજ આવું.
હા, જો મારા મોમાને કોઈ આમ જો
આ તો
હા,
દિલ્હી આવવા તો મેઠું લાગે
અડધા ગયડા થવા આયા.
મસ્ત કરી દીધા દાદી,
આ તો.
મારા મોમો હારા
મસ્ત.
પરણાઈ દો,
લાગે.
હા, મોન હાલો.
પરણાઈ દેજો બા. હો,
અને મોમા થોડા નાચો તો ખરા તને મોમા.
હા,
હેડો નાચા
હા, નાચો કે યાર.
મામા
લે મોમન ભણ્યો બે નાચો.
સાથે.
બે નાચી હેલો.
કંકુતરી મેલો.
ભણા નાચો. ભણા નાચો.
મોમન.
કંકુતરી મેલો.